નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં કારેલીબાગ વિસ્તાર ખાતે હિટ એન્ડ રનનો બનાવ બનવા પામ્યો. વડોદરાના કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ નજીક બન્યો બનાવ. વૈભવી ગાડીએ લોકોને લીધા અડફેટમાં, બેથી વધુ લોકોનું ઘટના સ્થળ ઉપર થયું મોત. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી અને બેફામ કાર ચાલક નશાની હાલતમાં હતો તેવા પ્રાથમિક અનુમાન. વૈભવી ગાડી પૂરપાટ ઝડપે થયો અકસ્માત. ટ્રાફિક પોલીસની ટ્રાફિક ડ્રાઈવના લીધે ના લીરે લીરા ઉડ્યા. ટ્રાફિક પોલીસની કામગીરી ફક્ત કાગળ ઉપર જ. વડોદરામાં અવારનવાર બની રહ્યા છે અકસ્માતો, જેને અટકાવવા ટ્રાફિક પોલીસ તદ્દન નિષ્ફળ.
સર્કલ પાસે જે એક્સિડન્ટ થયેલો છે એમાં જે ગાડી હતી એ સંગમ પાસેથી મુક્તાનંદ તરફ આવી રહેલી હતી, ઓવર સ્પીડિંગમાં આવી રહેલી હતી એ ગાડી, જેના કારણે ત્યાં એક્સિડન્ટ થયેલો છે. સ્થળ પર એક મહિલાનું મૃત્યુ થયું છે, અન્ય ચાર જણા ઇન્જર્ડ છે, જેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે. આ બનાવ અંતર્ગત સ્થળ પછી જ રક્ષિત રવીશ ચોરસિયા નામનો જે વ્યક્તિ છે, જે ગાડી ચલાવી રહ્યો હતો, એ આરોપીને અટક કરી લેવામાં આવેલો છે. પીસીઆર ત્યાં પહોંચી તેને અટક કરી લીધેલો છે. આ જે આરોપી છે રક્ષિત ચોરસિયા, એ એમએસયુમાં લોનો અભ્યાસ કરી રહ્યા છે. એની સાથે એનો મિત્ર હતો જેનું નામ છે મિત પ્રાંશુ ચૌહાણ, જેની ગાડી છે અને એ પારુલમાં અભ્યાસ કરી રહ્યા છે. બંને મિત્રો છે અને ઓવર સ્પીડિંગથી ગાડી ચલાવીને મુક્તાનંદ તરફ જઈ રહ્યા હતા ત્યારે એક્સિડન્ટનો બનાવ બનેલો છે. ચાર જણને ઈજા થયેલી છે અને એક મહિલાનું મૃત્યુ થયું છે. હાલ અમે લોકો બી બધી વિગતો મેળવી રહ્યા છીએ અને ફૂટેજ પણ કલેક્ટ કરી રહ્યા છીએ, જેના આધારે આગળની તપાસ થઈ શકે. આરોપી જે છે આ રક્ષિત ચોરસિયા વારાણસીમાં રહે છે, એમએસયુમાં અહીંયા રહી અને પીજીમાં રહીને લોનો અભ્યાસ કરી રહ્યા છે.
મેડમ, જાણવા મળ્યું છે ગાડી ઓવર સ્પીડ
એ આ બધા ફૂટેજ કલેક્ટ કરીને આગળની અમે તપાસ કરી રહ્યા છીએ.
ગાડી ઓવર સ્પીડ હતી એવું જાણવા મળ્યું છે.
ગાડી ઓવર સ્પીડ હતી અને ફૂટેજ અમે એકત્ર કરી અને આગળ કાર્યવાહી કરીશું.